નડીઆદના ચકલાસીમાં સ્ટેટ વિજિલન્સના દરોડા, કુખ્યાત બુટલેગર જાફરનું મોટા જથ્થામાં વિદેશી દારૂ ઝડપાયો. સોડપુર બળિયાદેવ મંદિર નજીક ચાલતું હતું દારૂનું કટિંગ. પુષ્પા સ્ટાઇલમાં એક લોખંડના ચોરખાનામાં છુપાવ્યો હતો વિદેશી દારૂ. પોલીસે 17,651 વિદેશી દારૂની બોટલો, કિંમત 41,45,000 રૂપિયાનો દારૂ કબજે કર્યો છે. ટ્રક, લોખંડનું ચોરખાનું, મોબાઈલ અને રોકડ સાથે કુલ 57,62,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સમગ્ર મામલે પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. ટ્રક ચાલક દેવરામ જાટ, રહેવાસી બાડમેર અને રસ્તો બતાવનાર નોકર અલ્પેશ સોઢા, રહેવાસી પાલડી, નડિયાદની ધરપકડ કરાઈ છે. કુખ્યાત બુટલેગર અરવિંદ ઉર્ફે જાફર સોઢા, રહેવાસી પાલડી, નડિયાદ, હરિઓમજી શેઠ દારૂ મોકલનાર અને ટ્રક માલિક વોન્ટેડ. છેલ્લા ઘણા સમયથી જાફરનું ચાલી રહ્યું હતું દારૂ કટિંગનું ધમધોકાર વ્યાપાર. આશિષ મહેતા, નડિયાદ.